આજ તો માયા શું કરશે ને શું ને કરે નીલા ખૂબ ટેમ ખરાબ હે ભાઈ. ખોટું કરે ઉવાર તો હમા હમૈયા થાય ને હાસું કરે ઉવાર તો દેવતા પડે ભાઈ. તે કાઠું કોમ હે ખૂબ હજમીન કર દો ભૂપન કો થોને ટેમ હે ખરાબ ખૂબ આયો ટેમ ખરાબ થી ભાળી ભાળી નેડ દઉં ભાઈ નકા આ તો એક વેળા હે ને સોઈયો હે લેર રહે છે મોતી. મારો ભગવાન અને મારી માતા એમ કે તમે ફરો એટલા કોઈ દાડો ઓનો વાયરો વાદવા જોતો તો મોતરી ભમ માતા રોમાં ઘી નથી. હું અહીંયા નોમ રાખવા આવ્યો નીલા આ પડકનામાં કો પસા ગામમાં કોઈ સતી માતા નથી. તે સતી માતા અહીંયા નોમ રાખવા જીવ નાનસિંહ દરબાર નોમ રાખવા જીવ ભાઈ. ઓથી દુનિયા દા રણોજી દીકરા લેવા હું માતા સતી રણોજી જઈને પછી આલ્યા છે. રણોદાથી જબમ જઈને આલ્યા છે. મારો ભગવાન રણોજા વાળો જે રાખશે રાવણા લેર રાખે થોડો ટેમ આવે ને જુગ આવે ને માતારી ખૂબ રજા લઈને કરજો ભાઈ. લેર થાશે ભાઈ. કોઈ આજ દુનિયામાં કળ કે કોઈ ભાઈને મનાવવો હારે ને કોઈ ગોમને મનાવવો હારે ને લેર રહેશે ને ભગવાન લાજ રાખશે.
અને ઓશીલી મારી લાડજી સધી તારી જોઈએ તી મઢડે વાટ વાટો એ
લેર રહેશે રાવણા રબારીઓ. એ રાવણા રબારીઓ ધકે કાતે મહિનો આવશે, શ્રાવણ મહિનો આવશે. આ ગામમાં હું માતા સતી એમ કહું છું ગાયનું પૂન રાખજો. મનખા માથે મને માતાને થોડું ભાર દઈએ ભાઈ. ગમે એ રીતે આવે પણ થોડું ભાર રહે છે. હું માતા સતી આજ આગું આ ગામને કહીને જાઉં છું ભાઈ. હું બેઠી છું એટલે કહીને જાઉં છું ભાઈ. થોડું ભાર રહેશે જે પ્રમાણે રહો પણ થોડું ભાર રહેશે તે ખૂબ પૂર્ણ કરજો. પછી નાનસિંહ દરબાર આ ગામમાં અગવતીયા ઘણા આ ખેરડો રે વાંચી કરીને થોડી કઈડિયા ઊભી ઉઠે એક તો અગવતીઓ ફરે બાઈ ફરે. હા તે હેરીએ કોઈ હેડે તો કે ભાઈ થોડા હાવડે હેડજો. અગવતીઓ હે કોઈ બીજી જાતિ નું કોઈ યા ગોમરું નહીં હે ભાઈ. આજ હું સતી માતા હેરિયાને કઈ જાઉં ભાઈ. હબળી ભાઈ તે થોડો અગવતી હોય તમે કોઈ દેવરો બીજો વધામણો લઈને હેડા તો ના એના હાવળે હેડજો ભાઈ. ને કા ભોપા પૂછાણા કરવા જાય તો પછી થોડો નીલા રજા લઈને જાજો ભાઈ. કોઈ વિકન થાય પરો તો બધા થાન કોઈ ભોપા ને એમ નહીં કે ભોપા હતા કે દીકરા હરાણ થતા ને હવે મરી ગયા હે ભાઈ. અગવતીઓ આ ફરે ભાઈ કાળ ઝાળ થયેલું હોય. અગવતીઓ 40-45 વર્ષનું હોય ભાઈ. હા ખીલીને તો બાપડા તીક મેં ભોપા ઘણું પાપ કર્યું આખા ગામના ખીલ્યા પર પણ કોઈ નખને નહીં આ ગામને પારખ નહીં હે ભાઈ. કેમ મને માતાને પાપ લેવરાવો ગળે બાપડો ચાહે મોટી બાકડા લે કોઈ રી ભેખ ઉદાવે કોઈ રો છોકરો રોર આવે કેમ હું એવા ખોટા ભાગ લ્યું ભાઈ.
ડોકરા બાપડે ઘણા ખીલ્યા ખીલેલા ઓઠે બાપડે બેઠો હે, કોણ કરે વે થાય તો પૂન કરવો, નકા પાપ નહીં લેવું ભાઈ. બે મોતીજી જાઓ, ભગવાન લાજ રાખશે હો, માતા લાજ રાખશે. બે પદમા ડોકરા ભગવાન લાજ રાખશે, માતા લાજ રાખશે.
મળી
બે ભાઈ ભગવાન લાજ રાખશે. પછી આ ગામમાં નાણશે હદા મને કહે કે ભૂપો તો કહેતો નહીં, કહેતો નહીં, કીધે દુઃખ ન કીધે દુઃખ ભાઈ. આ તો બાજુ ઢાબેલો પડ્યો માતારો નાસા પર મોમારો ગોમ ખેડ્યા નાગણીસી માતાના બાદી થોડા ગોમ ખેડે. દેવિયા મજબૂત હે ભાઈ, દેવિયા મજબૂત હે ભાઈ. મનક મિયા દિયા તો મનાવું હારે નહીં તો આ તો દેવ હે ભાઈ. પછી કોઈ તંત્રિક આયા હો કણે ખાડા ગતિન ગાત્યો, કણે સોટ નોખી, કણે અડદ વેર્યા, કણે નેબુ વેર્યા, ઓ રગતિયા વીર દુખ દે ભાઈ ગોમમાં. શું પૂછો મને સધીને આટોણે ભાઈ. ઓ ઉબાડિયા હળગતા મેલીને ગયા હે. આજ કહેવા જાઉં તો પરમી ભૂપો એક વચ્ચે બાદ જાય આપ આપરા ઘર ઘર છે કે મેં તો કાલે ઉઈડી ગયા તા માતા ક્યું હોય. હબળે ભાઈ એ રબારીઓ,
માં
હું સધી માતાના ગોમ ખેડાનો થોડો દીવે જાગતો હોય. તમે ગોમન મારા રબારી ઊંઘાતા છે પણ મારો દુનિયામાં પોરો ભરે સધી માતારો ભાઈ. હું નક્કી રાખું મારું નામ લે હરી ભાઈ.
આવો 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 મારા મન તન ના મનોરથ સધી દિરાય આવો
ભાઈ બે પાવળિયા નાણશે જબાનથી કીધા કડી પૂરું થાય પછી ભાઈ. કોઈ હેર તો મનક હોય ગમે એવો થાય પણ બોલીને બીજું બોલે નહીં. તો હું સતી માતા છું ને મને મોન છે, એને કોઈ દાડો બીજું હું માતા બોલું તો મારે બીજો અવતાર લેવાની નક્કી રાખવી પડશે ભાઈ. અને પછી જે ખોટું કરશે તો કોઈ રબારીયાને છોડો, કોઈ દરબારાને છોડો, કોઈ પટેલને છોડો, કોઈ છોડો નહીં ભાઈ. કોઈ જોનું મને કહે તો પૂછતો આ ખેરડો તો હવે હે કા નહીં હોય કરીને થોડી કઈડી ઊભી ઉઠાવતી અગવતીઓ ફરે બાઈ મને કહે. કોઈ ઘરમાં પગ તો મને કહે તો પૂછજો ભાઈ. અગવતીઓ પછી દેવ માથે દેવો ને કે ફલાણે દુ કર્યો ને ઢેકડે દુ કર્યો ને આખા હેરિયા થોડી થોડી નરતર હે. આજ તો નતો કહેવું પણ હું માતા સધી કહીને જાઉં છું નાયણા.
કરવું તો કોઈ સગદારે નાણ સંગ્રહ કરવું નહીં, હેરીએ કોઈ રે હેડવું છે, કોઈ રે હવા રાખવી છે તો કરશે, નકા હો જવાર માતારો જે કળલી દેવી એવું નામ લેજો. પણ એરો મોકો છે એવું સુકે નહીં ભાઈ, ઉવારો મોકો છે તો ઉવારો દંડ મન કોઈરો ઘરે નહીં હોય દી આ છોડે નહીં કોઈને. આમ માતા આજ કઈ જાઉં નીલા નતો કહેવું પણ કઈ જાઉં ભાઈ.
જળ સેવા ચાલુ રાખજો, જળ સેવા.
બાઈ મને કહે, બાઈ મને કહે ભાઈ
માં દુખીઓ કે મને સુખ ને આવે, એ સુખીઓ કે મને દુઃખ ને આવે, વાયરો લોડું વાગે.
લેર રહેશે ગુરધન ભાઈ, મારો ભગવાન લાજ રાખશે. એ રબારીઓ દુનિયા તો ખોળા વાળી વાળી ભોપે તો નહીં છોડ્યા, મુંબઈથી કરીને હૈદરાબાદથી કરીને પોનાથી કરીને કોઈ નહીં ભાઈ. મારતા હેરતા હેરતા મન ખયા માયા હે. હલ મારો ભગવાન લાજ રાખશે ભાઈ. નાયણા ભાઈ મારા ગામ વાળો કોઈ પીડા હોય તો મને માતાને પૂછતું ભાઈ. કોઈ દાડા તો બહાર નહીં મેલું, મારા વિશ્વાર્યા ના મડરે વિશ્વાર્યા તો ભાઈ હોબળ્યું ભાઈ. વધારે તો કહું હું છોટે આખો દી રહેતી નહીં હોતી કે ભાઈ નરવું કરાવતો કોઈ દેવરું બીજું હોય તો પછી ઘણું તો કહે છે, તો મને કહે છે કે ભોપા બીજરો દી ને વૈશાખ મહિનો એન પછી મને ખબર બે રતું હોય, પછી બે રતું વાત હોય તો કોઈ નબે નહીં, કોઈ વાયરે બે રતો રાયડો કા જીરું ઉફણો તો કોઈ હવા રે નહીં ભાઈ. એક દૂરવાણી રાખજો જે માથે હનુમાન હોય, શંકર હોય, ખેતલો હોય, મહાદેવ હોય, ભગવાન તમારી લાજ રાખશે ભાઈ. ખૂબ હારો હારો ને હારો ભાઈ.
મામા.
શ્રાવણા વાળો આ મંદિર બનાવ્યું હે સરપંચ નાણસિંહ ઠાકર મારતા જી હે ગામમાં હેરતા મને કહ્યો સધી માતારા આગેવાની ભાઈ. કોઈ તો કહેશે કે કેમ બનાવ્યું હોય, કોઈ કહેશે તારે શું પીડા હતી ભાઈ. પણ મારે ભૂપેન મારી માતા કોઈ કીધું નથી ને યાર આત્માથી વણાયો, કોઈ ઉજાગરા કરતા હોય તો મત કરજો નકા ભાઈ. એ એક દાડા ઉજાગરા કરવા પડશે સતી કુસુ રાવણા.